ઈસવીસન બે હજાર આઠમાં પંદરમી ફેબ્રુઆરીના વસંત ગુજરાતી ડાયજેસ્ટના અંકમાં લલિતકલા વિશેષાંક છે, જેમાં મારા રેતી ચિત્રો વિશે પરિચય આપ્યો છે, મારો પરિચય અને મારા ચિત્રો વિશેની માહિતી આપેલી છે. પણ આ અંક મને એટલા માટે વધુ ગમે ગમ્યો કે એમાં મારું એકનું જ માત્ર નથી, અમારા આખા દવે પરિવારના ત્રણ કલાકાર સભ્યો વિશે માહિતી આપી છે અને એના ચિત્રો વિશે આપ્યું છે. જેમ કે આ કલા પરિચયમાં સૌથી પહેલાં મારા મોટા બેન રક્ષાબેન દવે વિશેની અહીંયા માહિતી આપી છે. જોકે બહુ ટૂંકી માહિતી છે, ખૂબ એટલે ખૂબ ટૂંકી માહિતી છે. બાકી રક્ષાબેન તો બહુમુખી પ્રતિભા છે અને એમને કોણ નથી ઓળખતું, બધા ઓળખે છે. કેટલું સાહિત્ય લખ્યું છે, કેટલા બધું એ પ્રવચનો કરે છે, કેટલા બધા પુસ્તકો એમણે બહાર પાડ્યા છે. એમની ઉંમર કરતાં, એંસી વર્ષની ઉંમર કરતાં તો પુસ્તકો વધારે બહાર પાડેલા છે. એમના એમના ઉપર એમને વિષય તરીકે રાખીને કેટલાય વિદ્યાર્થીઓ પીએચડી પણ થયા છે. અને હમણાંથી તો એઓ તેઓ ફૂલ અને પાંદડાના કોલાજના અસંખ્ય ચિત્રો બનાવે છે. પર્ણ કોલાજ એક એકથી ચડિયાતા ચિત્રો બનાવે છે અને માત્ર ચિત્ર નથી હોતા પણ એની અંદર સંદેશ પણ કંઈક એ એ મૂકતા હોય છે. કવિ હૃદય ખરું ને, એટલે તો એમણે આ પેપ ટિકિટના ચિત્રો વર્ષો પહેલાં બનાવેલા છે. તો એ ટિકિટના ચિત્રો વિશે અહીંયા આગળ લખેલું છે. તો સૌથી પહેલાં અહીંયા રક્ષાબેનનો પરિચય અને એમના એક ચિત્રનો અહીંયા આગળ મૂકેલું છે. પછીના પેજ ઉપર મારા બે ચિત્રો લીધા છે અને મારો પરિચય આપેલો છે. આ તો બહુ જૂનું છે, માસિક બે હજાર આઠની સાલનું છે, એટલે ખૂબ જૂનું છે. એ પછી તો મેં પણ અસંખ્ય ચિત્રો બનાવી નાખ્યા છે એક એકથી ચડિયાતા. પણ આજે હું અહીંયા આ મૂકવાનું રહી ગયેલું, મેં ચિત્રલેખામાં મારો જે આર્ટિકલ આવેલું મારા ચિત્રો વિશે એ મેં મૂકી દીધેલો છે. ગૃહશોભામાં મારો આર્ટિકલ આવેલો ચિત્રો વિશેનો એ પણ મેં મૂક્યો છે. હમણાં હમણાં કુમાર સામયિકમાં પણ મારો આર્ટિકલ આવેલો મારા ચિત્રો વિશેનો એ મેં મૂક્યો. ત્યાં આ પુસ્ આ વસંત ડાયજેસ્ટ મારા હાથમાં આવી ગયું, એટલે મને થયું કે ચાલો આ પણ મૂકું જેથી લોકોને ખ્યાલ આવે.
તો અહીંયા આગળ મારા વિશ મારા ચિત્રો વિશે છે માહિતી. અને અહીંયા આગળ આજે સ્તુતિ દીપક કુમાર દવે છે એ મારી ભત્રીજી છે. દીપકભાઈ એ મારો ભાઈ છે અને એની દીકરી સ્તુતિ છે, જેને રેતી ચિત્રો શીખવનાર હું જ છું. મારી પાસે એ રેતી ચિત્ર શીખી છે અને પછી ઘણા બધા એને એણે એક્ઝિબિશન પણ કર્યા છે, ઘણા બધા રેતી ચિત્રો પણ બનાવ્યા છે. પણ પછી એણે રેતી ચિત્રને બદલે એ આ ઓઇલ પેઇન્ટ બહુ સરસ કરે છે, જે મને પણ આટલું સરસ નથી આવડતું. બહુ ફાઇન ઓઇલ પેઇન્ટિંગ કરે છે અને હમણાં હમણાંથી તો એ મધુબની પેઇન્ટિંગ તરફ વળી ગઈ છે. મધુબની પેઇન્ટિંગ પણ ખૂબ સરસ બનાવે છે. તો એની વિશે પણ, એના ચિત્રો વિશે અને એનો પરિચય પણ અહીંયા આગળ આપેલો છે. એટલે અમારા દવે પરિવારના આ ત્રણ કલાકાર બહેનો વિશે અહીંયા આગળ એક જ સામયિકની અંદર આ આવેલું છે. એટલે મને આ સામયિક વધારે ગમે છે કે અમે ત્રણેય આમાં છીએ. ત્રિવેણી સંગમ કર્યો છે અમારા ત્રણેયનો આ એક સામયિકમાં. તો તમને સૌને પણ આ વાંચવું ગમે એવું છે, એટલે હું અહીંયા આગળ એનો વીડિયો બનાવીને મૂકી રહી છું. તો આવજો.